એ કઠિયારો કુવાડા ટીપાવી નીકળ્યો ને જંગલ માંથી તો મોટા ઓલા ઝાડવા નાના નાના ઝાડવાતા મોટા ઝાડ વાના જાડવા કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને કે વેલો મોડો આપણને કાપી નાખશે મોટા ઝાડવા એ બહુ સરસ જવાબ આપ્યો એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી પણ મારી પાસે હાથા જોજો આપડા હાથા નો કોઈ નો કાપી શકે

પણ આ તો ઘર ના દીવો લઈને જાય અમારા આમ છે અમારા ભાઈ ની આમ છે અમારા ભાઈ ને આમ થયું છે અરે પણ આ ક્યાં તારે કથા કરવાની જરૂર હતી એટલે જ બાપુ નોંધ કરતા ઘર ઘર જાય ઘરનો નમાલો પાકે તેથી બાપુ કોઈ એમાંથી નો બચાવી શકે એટલે કહું છું જ્યાં ધર્મ ધ્રુજો બાપુ જ્યાં પુરુષ નથી એ ભોગી કોઈ દેશની આબરૂ દીકરીઓ રાખી છે તમે કયો એટલા દાખલા તમને આપો

એટલે હું તો આ ભાઈ ને કહું આપડા ઘર માં બૈરું હોય ને તો હા સૌ જોઈ મેળના નહીં પાણી નથી ભરવું બાપુ છે ને કટકા કરી નાખો નો ભરે નો ભરે નો ભરે લખી લેજો હા અમારી બનેલો પ્રસંગ કહું તમને બે મના રહેતા હતા ને આ આ લાઈવ છે એટલે ઠામ નો લેવાય અમને ફોન કરે આ મોબાઈલે અમને દુખી કઈ નાખ્યા એટલે અમારે હાથ જ જોડવા પડે પેલા આખી દુનિયા ને જોડાયે એમ હવે અત્યારે આખી દુનિયા પડે એ પતિ પત્ની રહેતા હતા ને એમાં બેન ઘરનું કામ કરે અને ભાઈ ખેતીનું કામ કરે એમાં બેન એક રસોઈ બનાવતા હતા ને એમાં એક પાપડ નું પીડ્યું તે રોજ એમને આડું આવતું હોય છે રોજ મને નડે છે હું મારો ઘરવાળો બે ખાઈશું શેક્યા પાપડ ને બોલો આવ્યો ઘરે હાથ પગ ધોઈ જમવા બેઠો બેને જે બધું રસોઈ બનાવી હતી બધું આપ્યું પાપડ મૂક્યા હવે જો એ સાણો માનો ખાઈ લેતો તો વાંધો નહીં પણ એને જ વંટોળીઓ સડાયો આપણે પાસે હખણા જ ન રહી એ કે આ પાપડ મને ભાંગી દે એની વહુ એની વહુ કે ભગવાને તમને હાથ નથી આપી કે તું મારી વહુ છું હું કઉ તારે કરવું પડે ભાંગી દેસ કે નથી ભાંગી દીધી એ કે હું તમારી વહુ છું એમાં ચા ના પાડી પણ કે તમને ભગવાને હાથ નથી આપ્યા એ કે પાપડ ભાંગી દેવાના છે કે નથી ભાંગી દેવાના હવે તો બાપુ પાપડ હોય ને આપડે ન ઓળખતા હોય તો રાગ હોય ભાંગી દે ને ન હોય ભાંગી દે બોલે બે ને બજાર આમ શાંતિ વાર કે સાના મને ખાઈ લો હું જે કહું એ કરો ભાંગી ને ખાઈ લો એ કે ભાંગી દેવાનો છે એને બહુ કે નથી ભાંગી દેવાનો એ કે ભાંગી દે નથી ભાંગી દેવાનો બાપુ પાપડ નો ભાંગ્યો ઘર ભાંગી ગયો એ રખડે બે ઘર ભાંગી ગયું પાપડ નો ભાંગ્યું હવે કે સમાધાન હવે તમારથી પાપડ નો ભાંગે રે આવા વંટોળિયા હરિયારિયા અરે દીકરીઓનું બાપુ હું દીકરીઓના વખાણ નથી કરતો પણ દીકરીઓનું સમર્પણ કેવડું છે એ તો તમે આંખ ઉગાડો તમે બે થી જાઓ ને બહાર કેમતા તમને આમ કીડ્યું છે હાલો કરે હાલો કરે અને આ દીકરીઓ તમે જોવો તો ખરા પારકા પોતાના કરવાના બાપુ ગામનો નો ન જોયો દીકરી પાધરી બાપુ હરપ કાંસરી ઉતારી દીકરી વહી જાય અને ચેવા ચેવા તો બાપુ ઘણી જગ્યા આપણે જોઈ મારે હું વ્યાખ્યા કરવી હોય એની અમુક અમુક ને તો તમે જોવો ને આપણને એમ થાય કે હા યારો નહિ ઉજર્યો હોય આમને આડો આ ફટકાણા એવી અમુક અમુક દીકરીઓ બિચારીઓ હલવાઈ ગઈ છે ભાઈ આપણે તો ભગવાનને અરજ કરી મારા બાપ આ દીકરીઓ હું ગુનો કર્યો સમર્પણ કેટલી રહી અને બાપની ઈજ્જતને જાળવવા ગમે એવા હોય તો પાલવી લીધા એટલું સમર્પણ હોય અને પછી પાછા બાપુ તમે રૂબાપ કરો તું મારી વહુ ને આમ સોન ભાઈ બધી ખબર છે તું ઘરવાળો છો આברו આડી આવતી હોય મારા રામનગર કોઈ કોઈનો માલિક નથી ઈ સગાળ સા બાપુ સગાળ સરે સંગાવતી કહે છે કે તમે બેહી जाओ ભગવાન થાળી ને ઠેબુ મારીને હાલતો થયો ને તેદી ભારત ની આર્ય નારી આમ આડી ફરી અને ડેલી આડી કરીને કીધું કે બાપુ બેહી जाओ જે માં ઓકે ન જવાનું બેહી જાવ રણચંડી કેવી બની છે બાપુ વાણિયા ની દીકરી વિચાર તો કરો તમારે બાપુ છે બાપ જાણી તને કહું છું બાવા મારા પેટ છે મહિના પાત આશરો સીધા રામ નો કોઈ નો જાય નિરાશ બેઠો થઈશ બાવા હવે તને બે મારા બાપ મારા પેટમાં પાંચ મહિનાનો ગરબ છે ફાડીને બાવા રાતિને તને ખબર આવું તું ચા ઓળખ આમ કટાર કરી અખિલ ભ્રમાડનો માલિક ચોંટી ગયો તેથી દીકરી આગળ થઈ હતી પેલા પુરુષ ના પૂગી શકે કહેવાનો મારો મિનિંગ એ છે સગાળ છે ને અહીંયા જલારામ બાપા વીરપુર જલારામ બાપાને અહીંયા અખિલ ભ્રમાડનો માલિક આવ્યો ને એને કીધું કે મને બયર્યું હાઈ જોકે આ કોઈ આ ખતરો ન કરતા આપણે તો વાત જ સાંભળવાની આનંદ કરવાનો છે કોઈ વરી પાછો કોઈ ને વળી સવારે વેરાગ લાગે ને પછી કોઈક તૈયારી કરે એવું કંઈ કરતા નહીં ઈ જલાની ઝૂંપડીએ જલા બાપાને સાધુ એ કીધું કે મારું શરીર વ્રત થઈ ગયું છે મને કોઈ રોટલો કરી દે એવું નથી બાવડું પકડે એવું નથી જો તું દઈ એક તો તારું બૈરું મને આપી દે જલા બાપાને એમ થયું બૈરું આપવામાં મને વાંધો નથી પણ વીરભાઈ મનમાં શું છે લેવામાં ચા સાટો પડે ઈ જલા બાપા વીરબાઈ પાસે જઈને કીધું કે હાંભળ્યું ઈ લોટવાળા હાથે બાપુ જોગમાં આ બહાર આવીને કહે છે શું છે કે એક સાધુ દક્ષિણા માગે છે કાપી દયો ને ઈ કે પણ એની માંગણી જેવી તેવી નથી કે જે માગે આપણે રાખીને શું કામ છે તેથી જલા બાપાની આંખોમાં બાપુ જળજળી આવી ગયા હોય કેમ કેવું જોગમાં તારી માગણી કરે છે માન માન બાપુ સલા બાપા બોલી કે એની માગણી જેવી તેવી નથી એમ કે છે તારું બહેરું આપી દે તમારી માગણી કરે છે અને તેથી આ ભારત આર્ય નારી એમ કે ભક્તિ ની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી પણ આજ એને ફળ આવ્યા એવું લાગે છે મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહી કે મારા બાપે તમને હાથ હોપો છે અને ઈ હાથ બાવાને હોપી તો મને જવામાં વાંધો નથી કે તમે હોપી દો હાલો અને ઈ જલા બાપા બાવડું પકડીને આવ્યા અને બાપુ ને કીધું બૈરું જોવે છે કે હા કે આલો આમ બાવડું પકડાયું અને તેથી સદાધાર ની ગાદી ઉપર આપા ગીગા અને આય બાવડું પકડાયું ને અહિયાં બાપુ એની હાથે નગારા ટોકરા ને મંડી વાગવા આપા ગીગા ના દરબાર માં આપા ગીગા ખાડ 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 દાંત કાઢે આખી વસ્તી બેઠી દેને કીધું બાપુ આ શું થયું કઈ નથી હોઈ જાવ કે પણ બાપુ કયો તો ખરા નગારા ને બધું એની હાથે વાગવા માંડ્યું એ કે કાંઈ છે ની વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બસ વાત આટલી છે બીજું છે છે રામ એમ સમય ને ને મારા રામનું નામ લઈ તમારું મારું બેલેન્સ બાકી આ જેટલું દેખાય છે ને એ બધું નાશવંત કાંઈ તમારી મારી હારે આવવાનું છે આ અમે રાયડું પાડીને અમારા હાટું પાડી છે તમે સાંભળવા બેઠા છો ને એ તમારા હાટું બેઠા છો પણ કાંઈક કરી લેજો માણસનો અવતાર મેળ્યો છે ને મને તો એમ થાય સ્વર્ગ જેવી દુનિયા છે આમાંથી જો કંઈ નહીં થાય ને છેલ્લે રોતા નથી આવડવાનું એટલા જ માટે બાબુ મહાપુરુષો ખૂબ બધી વાણી વાત કરી છે તમને જેવી મોજ છે હું તમને આનંદ કરાવીશ કારણ કે આટલા જણા બેઠા હોય અમને પૈસા આપતા હોય પછી તમે જ્યાં સુધી બેહો ત્યાં સુધી અમારે મારા મારો પાછો એવો ભાવ નથી ઘણા કલાકારોને તમે નક્કી કરવા જાવ ને તો એમ કે જો આટલા વાગ્યા સુધી રહેશું પછી નહીં નહીં એ મારું કામ નથી મને તો એમ થાય કે હાંભળતા હોય અને દોરણા જાતું હોય તો અમારે હોવાનું છે આમાં એટલે કરમ ની ગતિ છે ને બાપુ હજી મને તમને ખબર નથી એટલા માટે એક મહાપુરુષ વાણીમાં કે છે રામચંદ્ર જેવા રાજવી ને ઈ પણ વન મા ઈ પણ વન મા

કલાક લગાડ્યું એ જ રાવણ વન મારો ભવિષ્યમાં હોય દે ઘડીએ લગનયા રે લેવા શુભ મુરત ને ઇસારા જો ઘડીએ લગનયા રે લેવા Okay.

mandu oh, itay mandu oh, itay mandu itay oh. દિલથી સલામ કરું છું એકસો જોત આ પાઠ પરંપરા છે ને એ તો મહાપુરુષો કે છે કે સૂર્ય નોતો ચંદ્ર નોતો ધરતી આકાશ નહોતું તેથી પાઠ હતો મારો રામ જે છે કારણ કે આવું છે ને અમુક આવા અધિકારી બેઠો ને ત્યાં બોલાય જગ્યાએ વાત કરી ને એક ભાઈ મને કે આ તો પાઠ ક્યાં રાખ્યો તું તારા બાપા બે તો હતા કારણ કે હમજણ ના ઘર માં પેલા તો આવવું પડે હમજણ જ્યાં સુધી નથી ને ત્યાં સુધી બાપુ આ વાત જ ન સમજે કારણ કે અમે અમારા વિડીયો માં જયારે જોયું ને મને કોમેન્ટ કરી હોય કે શું આ બધા રિયાર રાંગા મારતા હોય

તમને ભરોસો હોય કે ન હોય બાકી આ ક્યાંક બેઠો હોય બેઠો હોય બેઠો હોય એ અમને હો ગેરંટી છે તમને ન દેખાય તમારો પ્રશ્ન છે અને બાપુ આવડા મોટા કામ છે ને હાજરી વગર કોઈ દી થાય નહીં એક લખી લેજો આખા ગામની એકતા ક્યારે હોય એ તો ઈ ભેગો હોય તો હોય નકર એકાદું તો બાપુ આડું તાણે તાણે ને તાણે થાવા જ ન દે રામદેવજી બાપા એ આ વાત કરી લી જયારે એમને જવાનો સમય થયો ને જો જ્યાં જ્યાં ભજન છે ને બાપુ અહીંયા વાતો પડી છે ભજન કોઈ બને જ નહીં અને અમારા તો ગુરુ મહારાજ બાપુ સમર્થ હતા કારણ કે હું હું દરબાર એમાં ગુરુ મહારાજ તો સાધુ હતા પણ દરબાર ના દરબાર બાપુ આ આમ એના હામાં આમ લાંબો લાંબો પગ કરીને બેહાય નહીં ધોકો નાખે સીધો એમ દરબાર હોય તો તારા ઘરનો નો હોય મારી પાસે તો કાયદે સરસ બે હોય અને એ અને એવા ગુરુ જ કઈક આપે પસાઈ નોટ આમ થાકી રહ્યા ચાર પસાઈ નોટ આપે એ ગુરુ શું તમને આપે પૈસા ની બાપુ પ્રેમ હોય એ તમને કઈ નો આપી શકે એ આપણને ગાડું દેવો જો તારા પૈસા રાખ તારી પાસે એવા સમર્થ સદગુરુ હોય તો જ બાપુ મેળ પડે બાકી કોઈ બધા પંપાળે છે ગુરુને દેવું નથી કઈ ચેલા ને કઈ લેવું નથી વાળા નકરા આયા નથી ગાળિયા નાખ્યા નથી આવ્યા નથી ગાળીયા નાખ્યા નથી અરે બાપુ અધો ગતિમાં જાય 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 આપણે બે દીકરા હોય ત્રણ દીકરા હોય તો બાપુ એની ચિંતા પણ ન હોય આને ભણાવી આનો ધંધો સેટ કરી દે આને રહેવાનું મકાન કરી આના લગ્ન કરી દીધા ચિંતા ન હોય તો ગુરુ ને નો ચિંતા હોય કે આને આપણે એનું ઘર દેખાડવી એની ચિંતા નો હોવી જ નકરા કરતા સો રૂપિયા ને બે રૂપિયા લેવા સારું જ બનાવાના હું તો બાપુ છેલ્લાય ને કહું છું માપે માપે બનાવજો મરશો મરસ્યો તેમયે કેવાનો મારો અર્થ એ છે તમારા ભરોસે જો બાપુ એક સંતના કોઈ સદ્ગુરુના પ્રતાપ સિંહ જો બાપુ વાંયે વાંય વાય વાય લબડતા હોય અને જો કાઈ નો આપે તો બાપુ મતલબ શું આનો જ્યાં ભજન છે અહીંયા વાતું છે એમનામ ભજન કોઈ બને જ નહીં રામદેવજી બાપા એમના કુટુંબ પરિવાર ને ભેગા કરીને કીધું કે ભાઈ આયા હવે મારે સમય થઈ ગયો અને મારી તૈયારી કરો અને એક વાત એમને કરેલી ગમે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી સમાધિ ને ખોલવાની વાત ન કરતા ત્રીજી પેટી પીર થાય અને કામ પૂરું થઈ ગયું અરબુજી એમના માસિન દીકરા ભાઈ એમને કોકે કીધું કે રામદેવજી બાપા સ્વધામ ભયા ગયા તેથી ના પાડે છે કીધું વચન નો પાકો માણા મને કીધું છે મળ્યા સિવાય જાય નહીં કોઈ દી જાય જ નહીં બધા કેવા મને નહીં કે નહીં ખોટી વાત હું અહિયાં જવું ઘોડો લઈને હું નજરે પાકું કરું પછી હા અને હરભુજી આવે અને સીમાડે આવ્યા ને બાપુ રામદેવજી બાપાના ઘોડા ચરે રામદેવજી બાપા બેઠા છે ત્યાં હરભુજી આવ્યા બે બધું ભરીને ભેટા એ કે મેં તો આવી વાત સાંભળી તરીકે હરબુજી વાત નો ગોળો ટોળો કરીને જગત છે ગમે વાત કરે બે બે આપડે કઉો નથી પીતો ઘણા ટાઈમ થી અહીંયા બાપુ અરભુજીએ ભજન કરી લુક્યું 的天。

તો કે આખું ગામ ખોટું તું હાચું એ રતન કટોરો અમલની ડાબલી વીર ગેડીઓ ને બધું જે કઈ સમાધિ માં હતું ને બધું રામદેવજી બાપાએ આપેલું કે મને આ તારે રામદેવજી બાપા આપ્યું અને બધા શંકા થઈ ભાઈ અને સમાધિ એ બાપુ ગયા ખોલવાની તૈયારી કરીને આકાશવાણી થઈ કે મેં તમને શું કીધું હતું હું કે સૌરાષ્ટ્રમાં જવું છું આજ બાપુ આપણું એવું એક ગામ નહીં હોય જ્યાં રામદેવજી બાપાની

એટલે એ અહીંયા બંધ કર્યું અને પછી અખિલ પ્રમાણ ના માલિક કૃષ્ણ પરમાત્મા ને એમ થયું કે કાલની પેઢી ને ખબર કેમ પડશે કે આ પાટ ની પરંપરા હવે ની પરંપરા ચાલુ રાખવા માટે કૃષ્ણ પરમાત્માને આ અવતાર લેવો હતો પણ હવે લે ક્યાં ઘર તો કઈક એવું હોવું જોઈએ ને સંસ્કારી ભજનાનંદી ઘર હોય તો આવે ને જન્મ લઈ એમાં બાપુ આ અજમલ રાજા રામદેવજી બાપા નો ભેટો થઈ ગયો આખી દુનિયા જાણે છે

બીજા યુગ માં હરિચંદ્ર રાજા માં ચાંદી નો પાટ હતો અને ઘોડો લાવ્યા હતા એટલું ઘટ્યું કોના ચાંદી ઓછું થયું હાથી ઘોડો ઓછું થયું ત્રીજા યુગમાં માં ધર્મ રાજા માં ત્રાંબા નો કર્યો અને ગાય કૌલી ગાય લાવ્યા ઈથી ઘટ્યું અને ચોથા યુગ માં બલી રાજા એ માટી નો પાટ કર્યો અને બકરીને લાવ્યા અજિયા ત્યાંથી ઘટ્યું અને ત્યાં બાપુ બંધ થયું બધું એટલે આદની પરંપરા જીવતી રાખવા માટે અખિલ બ્રહ્માનના માલિકના અવતાર લેવો પડ્યો ને ઈજ આ રામદેવજી બાપા કૃષ્ણ પરમાત્મા ઈજ પોતે રામદેવ હું તો એમ કહું છું કે બાપુ નાપી થીને તમે અવાજ મારો અને આજ કામ ન થાય તમે જોવો તો ખરા વાણીયાના ને મારી નાખે ચોર અને એક વાણિયા વગડામાં બાપુ રાય પાડે અને ઘરેથી ઘોડો લઈને નીકળે અને ઈ વાણીયનને કે હું આવું છું બાપ તમે જો આ પરજા હું તો એમ કહું કે કઉી નહી આજ આવે આજ નો આવે એવું નથી પણ આપણો અવાજ જ નથી હું તો એમ કહું રોડ માથે કોઈ જુવાન દીકરી હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણ એનું બાવડું પકડે અને કદાચ દીકરી રાયડ્યું પાડે અને એમાં ખેતરમાં માં કોઈ પાણી વાળતો અને સાંભળી જાય અને પાવડો લઈને આવે ને ઓલે બે પાવડા નાખે ન રામાપી પોતે આવ્યા લાગતું કે ભાઈ આ તો ઘોડો હોય લીલો લીલો ભાલો હોય ને માથે હોય તો જ માનવાનું અરે મારા રામ આ તમારા ને મારા શ્વાસ હાકે છે છે કોણ હાકે છે એ તો જોવો પડે ગંગા સતીની વાણી કે એકવીસ હજાર છસો શ્વા એક મિનિટ ના પંદર એક કલાક ના નવસો બાર કલાક ના દસ હજાર આઠસો ચોવીસ કલાક ના એકવીસ હાજર છસો થાય જેને ગણવાય ગણી જો